છેડાલ રોહિત સમાજ સેવા સંઘ દ્વારા તેજસ્વી તાલાનો સમારંભ યોજાયો. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. દહેગામથી નરોડા રોડ આવેલ છેડાલ પરગણા રોહિત સમાજ સેવા સંઘ વાડીના સાનિધ્યમાં છેડાલ પરગણા રોહિત સમાજના તેજસ્વી તાલાઓનો ત્રીજો સન્માન સમારંભ છેડાલ પરગણા રોહિત સમાજ સેવા સંઘ દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સંત શ્રી રોહિદાસ અને ભારતીય સંવિધાનના પ્રણેતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની તસવીરને દીપ જ્યોત પ્રગટાવી અને પુષ્પમાળા પહેરાવી શુભ શરૂઆત કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મંચસ્થ મહાનુભાવોનું ફૂલદસ્તાથી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ, જેમાં રોહિત સમાજના વર્ષ 2025માં ઉચ્ચતર અભ્યાસુ ધોરણ 10 અને 12ના તેજસ્વી તાલા અધિકારીઓને મેડલ, શિલ્ડ અને ભેટ સોગાદ સાથે પ્રમાણપત્ર આપી બહુમાન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં રોહિત સમાજના કુપાવત 108 ગાદીના સંત શ્રી વિજયદાસ બાપુ, નિવૃત્ત ડીવાયએસપી મેવાડા લલિતભાઈ ઠાકોર, મહાદેવભાઈ દેસાઈ, હિતેન્દ્રભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા. આ સામાજિક કાર્યક્રમમાં હિતેન્દ્ર પટેલ રાજકીય પ્રાસંગિક મુદ્દે સામાજિક કટાક્ષ બોલતા ઉપસ્થિત લોકોમાં ઉકળતો ગરમાવો જોવા મળ્યો હતો. Reporter RJ Rathod, Dehgam.
Orissa, આ બાજુ આંધ્રપ્રદેશ, તામિલનાડુ. પણ આ બધું એક હાથે નહીં થાય. સમાજના આગેવાનો એકલા કરશે તો નહીં થાય. કોઈ પણ સારું કામ કરવું હોય તો ચાર રસોઈ કરવાની છે, આ મેડલ લાવવાના છે, તો દાતાઓ, કોઈ પણ કાર્યક્રમ કરવો હોય તો પૈસાની જરૂર પડે. આ ત્રીજા પ્રકારના દાતાઓ એ આર્થિક દાતાઓ છે. અને ચોથા પ્રકારના દાતાઓ એવા જોઈએ જે બહુ અગત્યના હોય. મેવાડા સાહેબ, એટલા બધા અગત્યના દાતા, લલિતભાઈ હિસાબ ના માગે ને, હળિયો ના.
તેમણે સ્ત્રીના શિક્ષણનું સમર્થન કર્યું. સ્ત્રી વિશે કહીએ તો કાલ સુધી જે નારી ઘરની બહાર નીકળી નથી શકતી, જે ઊંચા અવાજે બોલી નથી શકતી, તે તેમના અવાજથી આખા વિશ્વને આજે ઓળખાવે છે. કાલ સુધી ઘરની ચાર દિવાલ એની દુનિયા હતી અને આજે એનું આખું આકાશ એની મંજિલ છે. સ્ત્રી વિશે કહીએ તો આ મોજ ચાલી છે દરિયાની, કોઈ માર્ગની મોહતાજ નથી. એ કેવી ઉછળશે કાંઠા પર એનો કોઈ અંદાજ નથી. ઉત્તિષ્ઠ નારી શક્તિ ત્વમેવ જ્યોતિર્પ્રદા, જાગ્રત નારી શક્તિ ત્વમેવ સુધાપ્રદા. જય ભીમ, જય સંવિધાન.